યા દેવી સર્વભૂતેષુ માં સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ દુમ દુર્ગાય નમઃ. તમામ ભક્તજનોને નવરાત્રીના પાંચમા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. માં સ્કંદ માતાની કૃપા હંમેશા આપ પર અને આપના સમગ્ર પરિવાર પર બની રહે. ચૈત્ર નવરાત્રીનો પાંચમો દિવસ 2 એપ્રિલ બુધવારે રહેશે. આ દિવસે માં સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. પંચમી તિથિ 2 એપ્રિલ બુધવારે સવારે 2:33થી શરૂ થશે અને પંચમી તિથિ સમાપ્ત થશે 2 એપ્રિલ બુધવારે રાત્રે 11:49 પર. આથી 2 એપ્રિલ બુધવારે જ માં સ્કંદ માતાની પૂજા કરવામાં આવશે, વ્રત રાખવામાં આવશે. માં સ્કંદ માતા સ્કંદ એટલે કે ભગવાન કાર્તિકેયની માતા છે, એટલે કે તેઓ ભગવાન મુરુગન અથવા સુબ્રહ્મણ્યની માતા છે. તેમના વિગ્રહમાં બાળ સ્વરૂપે ભગવાન સ્કંદ તેમની ગોદમાં વિરાજમાન હોય છે. તેથી માં સ્કંદ માતાની આરાધનાથી ભગવાન કાર્તિકેયની પૂજા ઓટોમેટિક થઈ જાય છે. આજે માં સ્કંદ માતા પાવન આશીર્વાદ આપે છે અને ભક્તોના જીવનને સમૃદ્ધિ અને શાંતિથી ભરપૂર બનાવી દે છે. માં સ્કંદ માતાની પૂજા અને ભગવાન સ્કંદની ઉપાસનાથી તે માતાને સંતાન પ્રાપ્તિ થાય છે, જેઓ સંતાન સુખથી વંચિત હોય છે. તેમની સાધના દ્વારા સાધકોને આરોગ્ય, બુદ્ધિ, જ્ઞાન પ્રાપ્ત થાય છે. માં સ્કંદ માતાની ઉપવાસનાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને ભક્તોને શાંતિ અને સુખનો અનુભવ કરાવે છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાના કારણે માં સ્કંદ માતાની પૂજા કરનારા ભક્તો અલૌકિક તેજ અને કાંતિથી સમૃદ્ધ બની જાય છે. જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, સંતાન બીમાર રહેતું હોય, સંતાન વશમાં ન હોય, સંતાન સુખથી વંચિત હોય તો માં સ્કંદ માતાની પૂજા જરૂર કરવી જોઈએ. માં સ્કંદ માતાની પૂજા વિધિ કઈ રીતે કરવી? તો નવરાત્રીના પાંચમા દિવસે વહેલી સવારે જલ્દી ઉઠી જવું, દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરીને સ્નાન કરવું, શુદ્ધ અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, પછી પ્રથમ ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવું. અને માં સ્કંદ માતાને પ્રિય રંગ પીળો અને સફેદ છે, તેથી પૂજાના સમયે પીળા અથવા સફેદ રંગના કપડાં ધારણ કરવા જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કર્યા બાદ ઘરના મંદિરમાં સ્થાપન કરેલ માં સ્કંદ માતાની ચોકી પાસે જવું. તમામ દેવી દેવતાઓને ભક્તિભાવથી નમન કરવું. પવિત્ર આસન પાથરી શાંતિપૂર્વક બેસી જવું. પૂજાની તમામ સામગ્રી પહેલેથી જ એકત્ર કરી લેવી. આથી પૂજા દરમિયાન વારંવાર ઊભા ન થવું પડે, વારંવાર ડિસ્ટર્બ ન થવું પડે અને વિઘ્નરહિત રીતે પૂજા સંપન્ન થઈ શકે. આથી સમસ્ત ભક્તો માટે માં સ્કંદ માતા આશીર્વાદરૂપ બની રહે છે. ત્યારબાદ શુદ્ધિકરણ વિધિ આવે છે. મા દુર્ગાના કોઈ પણ મંત્રના જાપ ચાલુ રાખવા અને પૂજાની તમામ સામગ્રી પર પાણી છાંટી અને તેને પવિત્ર કરવું જોઈએ. ત્યારબાદ પોતાના શરીર પર પણ થોડું શુદ્ધ જળ છાંટવું જોઈએ, જેથી પોતે પણ પવિત્ર થઈ શકાય.
મંદિર અથવા પૂજા સ્થાનની આસપાસ પણ જળ છાંટીને શુદ્ધિકરણ કરવું જોઈએ. ત્યારબાદ આચમન કરવાનું હોય છે, તો 3 વાર આચમન કરીને હાથ ધોઈ લેવા જોઈએ. પછી શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરો. હવે તમારી પૂજા સ્ટાર્ટ થાય છે. થોડું જળ આસન પાસે પણ નાખવું અને 2 આંગળીઓથી મસ્તક પર લગાવવું. હવે પૂજા પૂરી થાય ત્યાં સુધી આસનથી ઊભા ન થવું, તેથી પહેલાથી જ પૂજાની તમામ સામગ્રી એકત્રિત કરી લેવી. ત્યારબાદ પ્રથમ ગણપતિ પૂજન અને અન્ય દેવતાઓની પૂજા કરવી જોઈએ. સૌ પ્રથમ ભગવાન ગણપતિનું પૂજન કરવું જોઈએ, ત્યારબાદ કળશ દેવતાનું પૂજન કરવું. જો તમે પૂજા સ્થાનમાં નવગ્રહની સ્થાપના કરી હોય અથવા સપ્ત માતૃકાની સ્થાપના કરી હોય અથવા ષોડશ માતૃકાની સ્થાપના કરી હોય તો તેઓની પૂજા કરવી, અથવા જો જ્વારા વાવ્યા હોય તો જ્વારાઓની પણ પૂજા કરવી. તમામ દેવી દેવતાઓને ધૂપ, દીપ, અક્ષત, પુષ્પ વડે પંચોપચારથી પૂજન કરવું જોઈએ. પૂજા દરમિયાન મા દુર્ગાના મંત્રનો જપ કરો. એક જ મંત્ર દ્વારા સંપૂર્ણ પૂજા કરી શકાય છે. ઓમ દુમ દુર્ગાય નમઃ અથવા નવાર્ણ મંત્રનો જપ કરી શકાય છે. હાથમાં પુષ્પ અને થોડા અક્ષત લઈ માં સ્કંદ માતાની પૂજા કરવા માટે તૈયાર થઈ જવું. ત્યારબાદ મા દુર્ગાની કૃપા તમામ ભક્તો પર બની રહે છે. જો તમારી પાસે માં સ્કંદ માતાની પ્રતિમા અથવા ચિત્ર હોય તો તેમાં ધ્યાન કરો. જો ન હોય તો મા દુર્ગાની સ્થાપિત મૂર્તિમાં તેમના પાંચમા સ્વરૂપમાં સ્કંદ માતાનું ધ્યાન કરો. માં સ્કંદ માતાનું દૈવ્ય સ્વરૂપ કેવું છે? તો શાસ્ત્રો અનુસાર માં સ્કંદ માતાને 4 ભુજાઓ હોય છે. ઉપરના જમણા હાથે તેઓ બાળ કાર્તિકેય એટલે કે મુરુગનને ગોદમાં ધરાવે છે. નીચલા જમણા હાથે તેઓ કમળનું પુષ્પ ધારણ કરે છે. ઉપરના ડાબા હાથે તેઓ વરસ આપતી વરદ મુદ્રા ધરાવે છે અને નીચેના ડાબા હાથે પણ કમળનું પુષ્પ ધરાવે છે. માતા સંપૂર્ણપણે શ્વેત વર્ણ એટલે કે સફેદ રંગની છે. તેમને પદ્માસના દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ કમલના આસન પર વિરાજમાન હોય છે. આથી નવરાત્રિ પૂજનના પાંચમા દિવસે માં સ્કંદ માતાના ધ્યાન અને પૂજનનું વિશેષ મહત્વ હોય છે. હાથમાં રાખેલા અક્ષત અને પુષ્પ માતાના ચરણોમાં અર્પિત કરો. જો પ્રતિમા હોય તો તેમનો અભિષેક કરી શકો. જો પ્રતિમા ન હોય તો એક પાત્રમાં અભિષેક માટે જળ અર્પણ કરી શકાય છે. વસ્ત્ર, ધૂપ, દીપ, અક્ષત, પુષ્પ વગેરે અર્પિત કરીને માં સ્કંદ માતાની પૂજા કરવી જોઈએ. માતા સ્કંદ માતાને કેળાનો ભોગ અતિ પ્રિય છે, તેથી તેમને ઋતુફળ તરીકે કેળા અર્પિત કરો. તેમજ પીળા અથવા સફેદ રંગની મીઠાઈ પણ અર્પિત કરી શકાય. જો ખીરનો ભોગ અર્પિત કરો તો તેમાં કેસર અવશ્ય નાખવું જોઈએ. કેસરયુક્ત દૂધ અથવા કેસરથી બનેલી મીઠાઈઓ માતાને અત્યંત પ્રિય હોય છે. જો તમે માતાને આ ભોગ અર્પિત કરો છો તો તેઓ અતિ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. આથી માં સ્કંદ માતાને પીળા રંગની વસ્તુઓ અતિ પ્રિય હોય છે. આજના દિવસે માતાને પીળી ચુંદડી, પીળું ચંદન, પીળા પુષ્પ, પીળું ફળ વગેરે અર્પિત કરવા જોઈએ. માતાને પીળા રંગના ફૂલ અતિ પ્રિય હોય છે. આથી માતાને પીળા રંગના ગુલાબ પણ અર્પિત કરી શકાય છે. મા સ્કંદ માતાના મુખ્ય મંત્ર છે. પ્રથમ મંત્ર છે રીમ ક્લીમ સ્વામ્ય નિમા. બીજો મંત્ર છે ઓમ સ્કંદ માત્રે નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ દેવી સ્કંદ માતાએ નમઃ. આમાંથી કોઈ પણ એક મંત્રનો જપ શ્રદ્ધા અને ઈચ્છા મુજબ કરી શકાય. આ ઉપરાંત નીચેનો મંત્ર પણ કરી શકાય છે. યા દેવી સર્વભૂતેષુ માં સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રોના જપ ઓછામાં ઓછા 11 અથવા 21 વખત જપ કરવા જોઈએ. નિયમિત પૂજા અને માં સ્કંદ માતાની કથા સાંભળવી જોઈએ. માં સ્કંદ માતાનું પૂજન કર્યા પછી તમારી દૈનિક સાધના અથવા દૈનિક પૂજન કરવું જોઈએ અને જો તમે દુર્ગા સપ્તશીના પાઠ કરતા હો તો એ પણ કરી શકો છો. પૂજાની સમાપ્તિ થયા પછી માં સ્કંદ માતાની કથા વાંચવી કે સાંભળવી ઉત્તમ ગણાય છે. સવારના સમયે કથા વાંચી કે સાંભળી શકાય છે અને સાંજે પણ કથા સાંભળી શકાય છે. જો શક્ય હોય તો સવાર સાંજ બંને સમય પણ કથા વાંચી શકાય છે. તેથી આપણી આ ચેનલ પર દરરોજ માતાજીની કથાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા બાદ માં સ્કંદ માતાની આરતી કરવી જોઈએ. કપૂરથી અને લવિંગથી પણ આરતી કરી શકાય છે અથવા શુદ્ધ ઘીના દીવા વડે પણ માતાની આરતી કરી શકાય છે. તમારી પાસે જે ઉપલબ્ધ હોય તેના વડે માતાજીની આરતી કરો. અને હા, સવારે જે વિધિથી પૂજા કરીએ છીએ તે જ વિધિથી સાંજે પણ પૂજા કરી શકાય, જેમાં કોઈ પણ ફેરફાર કે ભિન્નતા નથી હોતી. મહત્વ શ્રદ્ધા અને ભક્તિથી કરેલી આરાધનામાં જ હોય છે. સંતાન પ્રાપ્તિ માટે માં સ્કંદ માતાનું વિશેષ પૂજન આ રીતે કરી શકાય. સવારે અને સાંજે એક જ વિધિથી પૂજા કરી શકાય. મંત્રોની પસંદગી તમે જાતે નક્કી કરી શકો છો. સવારે અને સાંજે બંને સમય મંત્ર જપ કરી શકો છો. કોઈ એક પાઠ સવાર માટે અને કોઈ એક સાંજ માટે અવશ્ય નક્કી કરો. બંને સમયે માતાને ભોગ અર્પિત કરો અને સવાર અને સાંજે માતાજીની આરતી અવશ્ય કરો. જો ઘરે માતાજીની મૂર્તિ હોય કે ચોકી સ્થાપિત કરી હોય તો પરિવારના દરેક સભ્યએ ત્યાં થોડીક ક્ષણો પણ બેસવું જોઈએ અને માતાજીનું ધ્યાન ધરવું જોઈએ. જે પણ સમય મળે ત્યારે માતાજીના મંત્રોના જપ અવશ્ય કરવા જોઈએ અને અખંડ જ્યોતિના દર્શન કરવા જોઈએ. આથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઉપરાંત જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવાહિત થાય છે. આ ઉર્જા આપણને દૈનિક કાર્ય માટે શક્તિ અને મનોબળ પ્રદાન કરે છે. આ ઉપાય નવરાત્રી દરમિયાન નિયમિતપણે કરવો જોઈએ. સાંજ હોય કે રાત્રિ હોય, જ્યારે પણ સમય મળે માતાજીની ચોકી પાસે બેસી જવું અને ધ્યાન ધરવું. માં સ્કંદ માતાની પૂજા ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. સૌ કોઈ માતાજીની આરાધના કરી શકે છે, પરંતુ સંતાન સુખ માટે ઈચ્છા ધરાવતા દંપતીએ અવશ્ય નવરાત્રીના પાંચમા દિવસે પૂજા કરવી જોઈએ.
સંતાન સુખ માટે વિશેષ પૂજા વિધિ કઈ રીતે કરવી? તો વિધિ વિધાનથી માતાજીની પૂજા કરો, જે આપણે આગળ બતાવી છે. એક આખું નારિયેળ લો અને એક લાલ રંગની ચૂંદડી લો. નારિયેળ પર સ્વસ્તિક ચિહ્ન દોરો અને લાલ ચૂંદડી તે નારિયેળ પર લપેટી દો. હવે તે નારિયેળને હાથમાં રાખી માં સ્કંદ માતાનું ધ્યાન ધરો. આ ઉપાય ભક્તિ અને શ્રદ્ધાથી કરવાથી માતાજીની કૃપા કરીને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિ માટે માં સ્કંદ માતાનો વિશેષ મંત્ર: નંદ ગોપગૃહે જાત યશોદા ગર્ભ સંભવના નથ તો નાશ શ્યામ વિંધ્યાચલ નિવાસિની. જો તમે આ મંત્ર બોલી ના શકો તો આ સરળ અને સરળ મંત્રનો જપ કરો. ઓમ સ્કંદ માતૃતે નમઃ, ઓમ સ્કંદ માતૃતે નમઃ. આ મંત્ર નાના છે અને બોલવામાં સહેલા છે. તમે બંનેમાંથી કોઈ પણ મંત્ર બોલી શકો છો. 5થી 7 મિનિટ સુધી નારિયેળ હાથમાં લઈને મંત્રનો જપ કરતા રહેવું. જપ પૂરા થયા પછી નારિયેળ માતાના ચરણોમાં અર્પિત કરી દેવું અને ત્યાં જ બેસીને માતાની દૈનિક પૂજા પણ પૂર્ણ કરવી. પૂજા અને આરતી પૂર્ણ થયા બાદ નારિયેળ અને ચુંદડી એકસાથે ઉઠાવી લો અને માતા સમક્ષ હૃદયપૂર્વક પ્રાર્થના કરો કે હે માં, મને ઉત્તમ અને યોગ્ય સંતાન પ્રદાન કરો. પ્રાર્થના પછી તે નારિયેળ અને ચુંદડીને તમારા શયન કક્ષ અથવા તો બેડરૂમમાં મૂકી દો. તેને કોઈ પણ સ્વચ્છ જગ્યાએ મૂકી શકાય છે, તિજોરીમાં અથવા તો તેને કોઈ સ્પર્શ ન કરે તેવી રીતે મૂકવું જોઈએ. અને હા, આ નારિયેળ ત્યાં જ રહેશે જ્યાં સુધી તમને સંતાન પ્રાપ્તિ ન થઈ જાય. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસથી કરવામાં આવે છે તો એક વર્ષની અંદર જ સંતાન પ્રાપ્તિ થઈ જાય છે. આ ઉપાય માતા દુર્ગાની અપાર કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ અસરકારક છે. માતા પાસે ક્ષમા પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. બંને હાથ જોડીને માતાની સમક્ષ ક્ષમા પ્રાર્થના કરો કે હે દેવી, મારા દ્વારા દિવસ અને રાત અનેક પાપ અને અપરાધ થાય છે. મને તમારો દાસ સમજી કૃપાપૂર્વક મારા તમામ દોષોને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કઈ રીતે કરવું તે પણ નથી જાણતો, વિસર્જન કરવું તે પણ નથી જાણતો, તેમજ પૂજાનો યોગ્ય વિધિ વિધાન પણ નથી જાણતો. હે માં, કૃપા કરીને મને ક્ષમા કરો. હે દેવી સુરેશ્વરી, મેં જે મંત્રવિહીન, ક્રિયાવિહીન અને ભક્તિવિહીન પૂજન કર્યું છે તે બધું તમારી કૃપાથી પૂર્ણ માની લો. સેંકડો પાપ કરનાર વ્યક્તિ પણ જો તમારી શરણમાં આવી જગદંબા કહીને પુકાર કરે તો તે તેવી ગતિને પામે છે જે બ્રહ્મા અને અન્ય દેવતાઓ માટે પણ સરળ નથી. હે જગદંબિકે, હું એક અપરાધી છું, પરંતુ તમારી શરણમાં આવ્યો છું. આ સમયે હું તમારી દયા માટે લાયક છું. હે માતા, તમને જે યોગ્ય લાગે તે સમજો અને તેવું કરો. હે પરમેશ્વરી, અજ્ઞાનવશ, ભૂલથી અથવા બુદ્ધિભ્રમ થવાને કારણે મેં જે પણ ઓછું અથવા વધુ કર્યું હોય તે બધું ક્ષમા કરો અને મારા પર કૃપા રાખો.
હે સચ્ચિદાનંદ સ્વરૂપિણી પરમેશ્વરી, જગત માતા કામેશ્વરી, કૃપા કરીને મારી આ ભૂલ ભરેલી પૂજા પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મને તમારા આશીર્વાદ આપો. હે દેવી સુરેશ્વરી, તમે ગુપ્તથી પણ ગુપ્ત વસ્તુની રક્ષા કરનાર છો. મારી આ નમ્ર પ્રાર્થનાનો સ્વીકાર કરો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાય. આ પ્રકારે ક્ષમા પ્રાર્થનાના મંત્ર પાઠથી માતા દુર્ગા તમારા જાણતા અજાણતા થયેલા તમામ અપરાધોને ક્ષમા કરશે અને તેમની કૃપા હંમેશા તમારા પર બની રહેશે. તો આ હતી આજની વિડીયો. આશા રાખું છું કે જે તમને ઉપયોગી લાગી છે. જો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય માં કુષ્માંડા અવશ્ય લખજો. અને જો તમને ચેનલ પર નવા હોય અને હજી સુધી ધર્મા ભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવી વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. જય માતાજી, જય મા આદ્યાશક્તિ.